નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચનની સુપરહિટ ફિલ્મ ડ્રોનના દિગ્દર્શક ચંદ્ર બાળકનું છ્યાસી વર્ષની વયે નિધન થયું છે તેમના નિધનથી બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં શોખનો માહોલ છવાયો છે મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેમનું નિધન વીસ જુલાઈના રોજ રવિવારે થયું હતું તેઓ લાંબા સમયથી બીમાર હતા અને વધતી ઉંમરના કારણે તેઓ શારીરિક સમસ્યાથી પીડાતા હતા મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ચંદ્ર બારૂટના અવસાનથી હિન્દી સિનેમામાં શોકની લહેર ફેલાઈ ગઈ છે ફિલ્મ નિર્માતા ફરહાન અખ્તરે જેમણે બે હજાર છમાં પોતાની ફિલ્મ ડ્રોનની રીમેક બનાવી હતી તેઓ પણ તેમના અવસાનથી શોક વ્યક્ત કર્યો છે ઇન્સ્ટાગ્રામ પર ચંદ્ર બારૂટને યાદ કરતાં ફરહાને લખ્યું કે મૂળ ડ્રોનના દિગ્દર્શક હવે આપણી વચ્ચે નથી તે સાંભળીને ખૂબ જ દુઃખ થયું તેમના પરિવાર પ્રત્યે મારી હૃદયપૂર્વકની સંવેદના વ્યક્ત કરું છું ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ